આકાશવાણી જો ई ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। શ્રોતા મિત્ર, ચોવકે જૂં ॻाल्हियूं त पाण ગए અઠવાડિયે કयूं आहिनि, पण फेरी अञा थोरी ॻाल्हियूं बाक़ी आहिनि। રમેશ ભટ્ટ आई અને રમેશ ભટ્ટ વેઠા ચોવકું સુણે जूं ने સમજે जूं आहिनि। રમેશ ભટ્ટ, Akashvani Bhuj में आंजो ખૂબ સ્વાગત आहे।
આભાર આંજો, આભાર આકાશવાણી જો।
हिकिड़ी ચોવક મૂંખે સમજણી आहे અને ચોવક અहिड़ी आहे કે રાજા હથ લમા।
હા, इन जो अर्थ जा न त રા એટલે રાજા। पंहिंजे कच्छी में રાજા કે રા ચવાજે નેરો। पंहिंजे जॾहिं कच्छ में રાજાશાહી હુઈ તॾહિં બપોર જો ॿारहें वॻे સાડે ॿारहें વગે ઉઠ મથે નગારો ખણી અને માણહू નિકરંદો हो અને ई ॿोले જીએ રા જીએ રા જીએ રા, એટલે ई બપોર જો બારો સાડા બારો વગે जी પબ્લિક खे ख़बर પए હાણે બપોર थिया। અને જીએ રા નાલે जो हिकिड़ो મેગેઝીન પણ ॿાहिरां पवंदो हो, ई સામે हिकिड़ो ॿाहिरां पवंदो हो। त રાજા હથ લમા એટલે રાજા जेको हुए ई રાજા મિની રીતે પ્રજા જે સુખ સગવડ આરોગ્ય કે શિક્ષણ इन जे માટે ई ધારે ई કરી સઘે, કારણ કે જંહિં વટि સત્તા આવે સત્તા વાળો માણહू બરું કો, એટલે જેॾા સામાન્ય માણહू जी તાકાત ન પુॼી સઘે ઓॾા પણ રાજા પુॼી સઘે। इन મથાં ई કહેવત આવી રાજા હથ લમા। અચ્છા, કોઈ માણહू કોઈ ગુનો કરે, કોઈ ભૂલ કરી ગને त રા રાજા ધારે ई इनखे સજા કરી સઘે, કારણ કે इन હથ લમા એતરે કે इन વટि સત્તા જેકો સત્તા आहे इन વટि પાવર્સ આહિનિ, इन વટि इन जी કલમूं આહિનિ, એટલે इन जे इन મથાં ई કહેવત આવી आहे કે રાજા હથ લમા।
जी। વાહ। અને हिकिड़ी કહેવત आहे કે મોં में સકર ને મન में કતર, ई સમજાયો।
ई ઘણે માણહू અहिड़ा વે था ક વર્તન इन जो हिकिड़ो વે અને વાણી ॿी વે, વીચાર વરી ત્ર્યા વે। એટલે ઈ ચए था કે બોલે ઘણે મીઠો મીઠો પણ મન में કતર વે, મીઠો મીઠો બોલીને પગ વઢી વેજે, આંધળા વઢી વેજે, એટલે કપટી માણહू છે કે પાછો કે ઈ બહારથી મીઠો મીઠો બોલતો હોય તંહિં ई સારો માણહू હોય ई મڃી ન ગિનાજે કે એકચ્યુઅલી इन जो વર્તન કહિड़ો હોય इन મથે इन जो આધાર आहे। સારો બોલે છે માણહू સારો નતો થઈ વઞે, પણ સારો કરે છે સારો થઈએ તો। માણહू માત્ર બોલે ई પૂરતો ન आहे, આજા હથ પણ સારી રીતે આજા હલ્યા ખપે। એટલે ખાસો કમ કરે વારો જે બીજો ખારો હોય त એ આખર ई સારો ચવાજે, પણ જે બીજો મીઠો હોય અને અંદર જો કારો હોય તો એ માણહू ખરાબ ચવાજે। એટલે એ ચવાણું હોય કે મોં में શકર ને મન में કતર।
વાહ, બરો ઠાવકો સમજાયા. અને हिकिड़ी ચોવક આંકે ચાં કે લોડધી બા ન હલે. રમેશભા, પા ઘણી વખત અहिड़ो બોલતા હું અમુક જેકો વ્યવહારું વેતા એની લાઈ પા બોલું તા કે લોડધી બા એની કે ન હલે, તો અસાંજે શ્રોતા મિત્ર કે સમજાયો કે લોડધી બા ન હલે એન જો મતલબ અને અર્થ કોર થઈએ તો.
લોડધી બા એતરે કાં હા કર્યો કાં ના કર્યો, કાં હિન પાર કાં હુન પાર. કદાચ માળું વટે સંજોગ ન વે, સગવડ ન વે, અहिड़ी इन जी પરિસ્થિતિ ન વે त ચાર ॾींहुं મોડો વહેલો થઈએ इन से की ખટો મોરો ન થઈ વઞે. સંબંધ નિભાइणो हुए त समय સાચવીણું ખપે, એ ॻाल्हि સચી, પણ ઘણી વખત સમય જે અहिड़ો તકાદો વે, અहिड़ी કસોકસ પરિસ્થિતિ વે त इन में पोइ લોડધી બા રખો પા, ન હા કરિयूं ન ના કરિयूं, અને હા કરિयूं ને ના કરિयूं, त पंहिंजी ज़बान हिकिड़ी खपे। इन मथां ॿई ॿई ચોવક आहे न क मुड़ुस जी ज़बान हिकिड़ी, मुछ हिकिड़ी, मां हिकिड़ी, पीउ हिकिड़ो, मुछ हिकिड़ी ने ज़बान हिकिड़ी। એટલે લોડધી બા ન હલે, કાં અહીં બાં ॾियो ने કાં અહીં બાં તાણે गिनो, કાં હા કર્યો કાં ના કર્યો, બોઈ રીતે દહીં ને દૂધ બી में હથ રખંદો હોય ઉનજે માટે એ કહેવત आहे કે લોડધી બા ન હલે.
વાહ રમેશ ભટ્ટ, ખરેખર બહુ સમજાઈએ તા અને અના પાકે ચોવકું સમજણ્યું હોય. અને हिकिड़ी ચોવક અहिड़ी आहे કે સુતાર જે મન में બાવરિયો વસે, રમેશભા ई સમજાયો.
હા, એ મારું जी जहिड़ी पंहिंजी પ્રકૃતિ વે न अहिड़ी जिन जी પ્રવૃત્તિ વે. સુતારે સુતાર કેॾાં પણ વેંદો त ई બાવરીએ जा ઝાડ જ ગોતીંદો કે हिन બાવરીએ जी ઝાડ में जा केतिरो લમું થોડ थिए, केतिरा पाटिया निकिरे, केतिरा थंभला निकिरे, केतिरा કબાટ બને, કેતિરિयूं દરિयूं બને, કેતિરા ઉંભરા બને, કેતિરા ચામઠા બને, એટલે ई ज नेरींदो। એટલે માણહू जो जॾहिं इन जो मन रमंदो हुए इनखे ई ज ॾिसाजे। ई जो माण्हू पंहिंजे मन खे मारी न सघे। सुतार केॾां वञे त सुतार खे लकड़े में चंदन न ॾिसजे, चंदन जे लकड़े में पण इनखे पंहिंजा ॿारी ने ॿारणा ई ॾिसाजे की हिन में जा दरवाज़ा केतिरा बंदा अने मूंखे केतिरी मजूरी मिलंदी। એટલે इन मथां ई કહેવત આવી आहे કે સુતાર જો મન બાવરીએ।
સંજોગ પ્રમાણે જેકો સમાધાન કરીંદા વે इन લાइ કરીને પા અहिड़ो બોલું કે हिकिड़ो હથ નીર में ને हिकिड़ो હથ ખીર में, त રમેશ ભટ્ટ ई સમજાયો हिकिड़ो હથ નીર में ને हिकिड़ो હથ ખીર में।
હા, ई નીર ને ખીર हिकिड़ो जेको ન્યાય जो हिकिड़ो પ્રકાર आहे, इन जे માટે ईअं चवाजे तो जेको हंस आहे न, हंस नालो जो पक्षी अचे थो, ई नीर क्षीर जो विवेक करी सघे।
जी
एतिरे कहीं दूध में पाणी विझी अने हंस खे चओ त हंस हिन में जा दूध दूध पी वञे अने पाणी रखी ॾे। हाणे ई हंस वटि इन जी तर्क शक्ति आहे, इन जो लॉजिक आहे की इन जी जिभ में भॻवान अहिड़ी ताक़त ॾिनी की ई पाणी ने खीर भेगा हुए तंहिं में जा ख़ाली दूध पीए अने पाणी होॾां पियो हुए। अहिड़ी रीति अमुक माण्हू पण अहिड़ा आहिनि की नीर जो नीर अने खीर जो खीर करे विझे। पोइ पंहिंजो कदाच इन में पॻ अचींदो हुए, पंहिंजो भोॻ ॾिवांदो हुए त भोॻ ॾेई ॾींहं, ॿिए लाइ करे ॿिए जा घाह खमी गिने, पंहिंजो मथो कपाइजे त मथो कपाए लाइ ॾींहं, पर ज़बान में फिरे न। ई हिकिड़ो नीर में रखे, हिकिड़ो हथ खीर में रखे, એટલે સચો કોરો आहे ने खोटो कोरो आहे, इन जो सचो विश्लेषण ई करे सघे। पोइ सॻो भाउ हुए क गमे ई हुए, ન્યાય એટલે ન્યાય, કાયદો એટલે કાયદો, સચ એટલે સચ।
વાહ, બરો લાટ સમજાયા. અને જમા ઉધાર જા પાસા त मिणी जावे, ઉધારી गिनण ॾिनण मिड़े हलंदो वे, पण कच्छी में हिकिड़ी चौवक आहे क उधार जी मां के कुत्ता पेणे।
હમ ई एतिरे चवाणो आहे क ऐं वेपार ई करियो क की वस्तु गिनो क की चीज़ गिनो क ॾियो त ऐं उधार म करियो, रोकड़े ज करियो। કારણ કે ઉધાર ગિની અને પા સામે વારે જો વ્યવહાર પા ખોરવે વેજો એ બરાબર ન ચવાજે. ઉધાર જે માટે પા વાયદો કર્યું કે હું ત્રે ॾींहुं રહીને રૂપિયા ॾेई ॾींदोसीं અને ત્રે ॾींहुं પુઠિયા પાકે અનુકૂળ ન વે અને પોઈ પા ઝબાન में ફરી વઞો त ई પાકે ખરાબ લગે. તંહિં કના ઉધાર ન રખણી. અને ડાએ માણુએ त ईअं ચયો આહિયો કે ઉધાર गिनो પણ ન અને ઉધાર ॾियो પણ ન, કારણ કે ઉધાર પૈસા આહિનિ, એ પૈસા માણહू खे વેડાઈએ, જેॾા પૈસા વધે ઓॾા પૈસા જ પેટ પેટ કરાઈએ.
जी जी
એટલે ઉધાર जी માકે કોતા પેણે इन जो अर्थ ई आहे કંઈ ઉધાર म કર્યો, ન હલે त ऐं પાણી પીને સુમી રહો, પણ હરુભરું બે જે ઘર में जा ઘી ને અટો ને ચોખા ને ગિનીને શીરો બનાયો त કોક ॾींहुं त માકે इन जी વસ્તુ પાકે ચુકાઈ જઈએ અને ત્યાર પોઈ पंहिंजो સંજોગ ન વે બરાબર અને મોડો વહેલો થઈએ અને પોઈ ॾंधो થલ થઈએ, પોઈ ॾंध ખટા થઈએ, સંબંધ ફેટે. તંહિં કના ઉધાર जी માકે કોતા પેણે ઉધાર ન ॾियणी ન ॻिनणी.
વાહ, અમુક અहिड़ा વે રમેશ ભા કે વે થોડો પણ વતાઈએ જેજો અને એનલા કરી કચ્છી में पाण अहिड़ो चवंदा आहियूं ક આય માં ન ને નાની जा पार खणे थो, त इन कहावत खे वधू सम्झायो।
હા, इन जे માટે ई आहे क मां न वे इन वटि અને નાની जा ई પાર ખણંદો વે, એટલે इन जो अर्थ ई थियो क इन जी पंहिंजी તાકાત એતિરી आहे ન, पंहिंजो हिकिड़ो બહુ સામાન્ય માણહू आहे પણ ॻाल्हियूं વॾિयूं વॾિयूं करे थो ई, त ई વॾિयूं વॾિयूं ॻाल्हियूं પણ पंहिंजी તાકાતથી ॿાહિરાं પાણ खे न कयो खपे. पंहिंजी पंहिंजी सम्झण जी पाण खे पंहिंजे जी पंहिंजी તાકાત जी ख़बर हुए ती पाण खे पंहिंजी कमज़ोरी जी बि ख़बर हुअणी खपे. મૂંખે ख़बर हुअणी खपे की मुंहिंजी તાકાત કોરો आहे અને મુંહિંજી કમज़ોરી કોરો आहे. જॾહિં મુંહિંજી કમज़ોરી जी હદ હશે ઓॾા પોઈ મુંહિંજી તાકાત जी શરૂઆત થઈ ખપે, અથવા તાકાત પૂરી થઈએ ઓॾા પોઈ કમ કમज़ોરી जी શરૂઆત થઈ ખપે. त इन जे માટે ज़िंदगी में खोटो करणो અને મથે વારે खे છેતરણું, કારણ કે पंहिंजे દિલ में ज પરમાત્મા વેઠો હોય. પાણ કી ખોટો કર્યું, ખોટો વીચાર્યું, ખોટો કમ કર્યું તો ઉનખે त મિળે ख़બર आहे. એટલે મા વે અને નાની જા વીચાર કર્યું તો અڃા ખાસા લગે, પણ મા ન વે અને નાની જા વીચાર કર્યું એટલે નાની જા પાર ખણો એ બરાબર ચવાજે ન.
સાવ સચા આયો. અને જગત में અહિड़ा માણહू પણ આહિનિ, અમુક માણહू અહિड़ा પણ વેતા રમેશ ભા ક લેણો વે પણ છતાંય જલસા કરીંદા વે, અને એનલા કરીને પા કચ્છી में ચો કે ગામ में गेला ને બાઈ ખાए ચેલા, त इन ચોવક खे સમજાયો.
इन जो ई પણ इन जो अर्थ ई आहे क जेतिरी पंहिंजी પરિસ્થિતિ हुए, जेतिरी તાકાત हुए, तंहिं પ્રમાણે જલસા કયા ખપે. અॼु જલસા કરે जी મજા त મણી કે અચે, પણ ઉધારા બોસકી जा લુગડા गिनो, ઉધારો મખમલ गिनी અને પા કપડાં પહેરી અને ગામ में ફેરો, વટસે નેરેલા પા નીકળો એ બે કે पंहिंजा લુગડા વતાयूं ને પોઈ પાણ खे કોઈ પૂછે કે લુગડો કેતા ગણ્યા, અને ત્યાર પોઈ પાણ खे લુગડા ॾींदड़ ઓટે તે વેઠો અને ई ચે કે બોસકી त આઉં ॾिनी आहे, ई મખમલ त આઉં ॾिનો आहे, ત્યાર पंहिंजो रहे कोरो.
એટલે નવે પા વટે ગેલા અને બાઈ ખાય ચેલા, એટલે એન જો કંઈ અર્થ ન आहे। पंहिंजी સમજણ પ્રમાણે, पंहिंजी ફુચરકી પ્રમાણે, पंहिंजी પરિસ્થિતિ પ્રમાણે જલસા કરાજે। બાકી હરુભરું જોરમસમાં જલસા કરેલા વञो, ई મારું છે ને કે ઘર બહાર એને તીર્થ ન કરાજે। पंहिंजी पंहिंजी તાકાત, पंहिंजी સમજણ જેતરો વે એતરે में जहिड़ो थिए जेतिरो थिए, કારણ કે આખર पंहिंजे પ્રસંગ जो जेको આનંદ आहे ई पंहिंजे दिल जी ख़ुशी से आहे। ख़ुशी महत्व जी वस्तु आहे।
બહુ સરસ. અને કચ્છી ચોવકે में त માલા કરીને માજી મમતાલા જામ ચોવકું હોય, પણ हिकिड़ी मूंखे ॿोरी ચોવક ગમે थी અને ई ચોવક अहिड़ी आहे કે જગ ન્યારે પગ સામે, માં ન્યારે મોં સામે.
બિલકુલ.
રમેશભા ई સમજાયો.
હા, જગ ન્યારે પગ સામે, મા ન્યારે મોં સામે. દુનિયા में માં જहिड़ी को ચીજ ન आहे। સ્ત્રી त માં પણ आहे અને પત્ની પણ आहे, પણ પત્ની त ई નેરે કે મુંહિંજો ધણી મૂ લાइ करे गिनी कुरो आयो, અને માં त ખાલી એતિરો નેરે કે પુત્ર અચી વે, અને ઘરવાળી પુછંદી કે મૂ લાइ करे तूं कोरो गिनी आयो आहीं। માં त ॾिने लाइ वेठी आहे અને પત્ની गिने लाइ वेठी आहे। ठीकु आहे, हीअ कहावत आहे, मिड़े सरकियूं नथियूं आहे, पण मां जी जहिड़ी को दुनिया में चीज़ न आहे, मां ॿई मिले नथी। અને मां जो दिलि धरिया वे तो मां जे दिलि में पंहिंजे माटे जेको संवेदना आहे ई ॿिए खे नथी वे। एतिरो त चवाणो आहे न કે માં તે માં, બીજા બધા વગડાના માં।
શારીરિક હાલત જંહિંજી બરાબર ન વે એન લાइ કરીને પાણ ઈં ચूं કે સા સૂંઢે में ખણે તો એનખે થોડો વધારે સમજાયો.
હા, इन जे માટે ई કારણે ઘણે માણહू जे શરીર में कीअं તકલીફ हुए અને जी सूंढे में पाण कोई पण वस्तु खणो અને આખે આખો સૂંઢો હલે तीअं अहिड़ो निपट इन जी काया घरी वई हुए त तीअं ई साह खणंदो हुए त इन जी छाती जा ई जेको हॾका आहिनि पांसरा आहिनि ई हले वेठा फफड़ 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 तीअं वेठा। અને अहिड़ी जंहिंजी हालत हुए त उहो नेरे ने पाण खे ईअं थिए की हीउ केतिरा ॾींहं कढंदो। ईअं खरेखर इन में साह खणे जी पर वीचारे में ताक़त नथी हुए त अहिड़ी परिस्थिति फिटे इन जे इन जी शारीरिक तकलीफ़ इन जी इन कक्षाएं पुॼे કે ॿिए खे ईअं लॻे सूंढे में साह खणे थो, हीउ कॾहिं हलियो वेंदो, इन जो की नकी न आहे। इन मथां काराणी बापा लिखियो हुयो क डाकधर कोठे लाइ वञे, काको जवे कोसर અને કાઠ ખફણ ખણંદો અચે ई पण हिकिड़ो નર। त अहिड़ा पण કિસમ કિસમ जा माण्हू पिया आहिनि કે जेको सूंढे में साह खणे वेठा।
રમેશભા અહીં તા ॿोरियूं લાટ ઠાવકિयूं સમજૂતિयूं ॾियो था અને અનાए ચોવકूं ता घणे आई। मूंखे हवर यादि अचे थो कच्छी चवक कोश रमेशभा जंहिंजो संपादन पंहिंजा हरीशभाई दर्जी कयां आया। पंहिंजे श्रोता मित्र खे जणायूं की आके વધારે ચોવક कंहिंजो कोश जो अभ्यास करिणो हुए त ऐं ही चौपड़ी वाची सघो था। हाणे टेम ठही रहियो आहे, रजा गिने जो त फेरी मिलंदासीं। आउं अहियां विष्णु गोर હલો કરિયું ગાલ में મિલતા રહો, ત્યાં સુધી મૂંખે રજા ॾियो। અચી જા।